મેં અઢીસો અઢીસો ગ્રામને પેકિંગ કરીને આપ્યા હતા. ઘણા ટ્રાય અત્યારે બિયારણ હોય તો જૂનું એમ.
હા, એટલે ટ્રાય મારવા માટે જૂનું બિયારણ અત્યારે ખેડૂતને જોઈએ છે.
હા,
હા હા, જો ખેડૂત મિત્રો કંઈક ફૂલે પુષ્પાનું કે જૂનું બિયારણ હોય, આપણે કપાસમાં તમને ખ્યાલ હોય કે જૂનું બિયારણ આપણે ગોતી લેતા હોય પછી. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે એવી ભાવનગર જિલ્લાની અંદર. તો અહીંયા આપણે એક પ્રગતિ ખેડૂત છે, એણે આપણે તુવેરનું વાવેતર કરેલું છે ફૂલે પુષ્પા. તો એમની પાસે આપણે અભિપ્રાય લેશું. તો સૌપ્રથમ તમારું નામ આપજો ને.
નરસિંહભાઈ જયરામભાઈ માંગુકિયા, કાળા તળાવ, તાલુકો વલ્લભીપુર.
હા, તમારું ગામ, તાલુકો અને જિલ્લો ભાવનગર, બરોબર છે.
હમ
અને આ તુવેર કઈ છે?
ફૂલે પુષ્પા.
બરોબર છે. અને તમે કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
મેં પંદર વીઘા.
પંદર વીઘાનું. અને આ બાજુ થોડીક આપણે આપણે જે વિડીયો ઉતારી એ બાજુ છે નબળી લાગે છે, અને આ ઘઉં પછી એટલે સામે રહી એમાં બહુ સારી છે.
હમ
બેમાં ફરક શા માટે છે એટલો?
બસ આ તો બીજું વાવેતર ભેગું હતું એટલે.
એટલે આમાં તમે કઈ રીતે વાવેતર કર્યું હતું?
આમાં તો પેલા સોયાબીન વાવી દીધું પછી તુવેર સોંપી હતી.
એટલે સોયાબીન વાવ્યું એ ઓળમાં તુવેર નાખી.
હા.
એટલે ખેડૂત મિત્રો, સોયાબીન જે આપણે વાવવાની એ ઓળની અંદર આ તુવેર વાવેતર કરેલું હતું.
હમ
તો તમે જોઈ શકો આ બાજુ થોડુંક આપણે એને પાખું દેખાય, પણ આપણે વિડીયો ત્યાંથી નબળો છે ત્યાંથી જ ઉતારવી છે જોવા માટે કે આપણને ખ્યાલ આવે ભાઈ સોયાબીન વાવી તો શું અસર થાય અને ઓલામાં સોયાબીન નહોતા વાવ્યા તો એમાં શું છે.
એ તો સારું જ છે.
બરોબર છે. હા, અને બીજું કે તમે આ તમને માહિતી ક્યાંથી મળી ફૂલે પુષ્પા તુવેર માર્કેટમાં આવે છે એમ?
એટલે એ તો આ કરશનભાઈને એને પૂછ્યું, મેં કીધું ભાઈ આપણે તુર વાવી છે તો એમાં કયું સારું?
હા,
તાર કે ભાઈ આ બે ત્રણ જાયતું છે, એમાં ફૂલે પુષ્પાનું એને નામ આપ્યું ને મેં સીધું હા પાડી દીધી ને આ મનુભાઈ મોકલી દીધી.
બરોબર છે, વાવી દીધું, બરોબર છે. હા, કારણ કે કોઈ પણ વસ્તુ નવી હોય તો કોઈ ખેડૂત સુધી માર્કેટમાં પૂગ્યું કે એ રીતે આપણને ખ્યાલ આવે ને એમ.
હમ હા
તો આપણે કરશનભાઈ પણ છે, આપણે જેમનો બોટાદની અંદર આપણે એગ્રો પણ છે અને અહીંયા ગામમાં તમારા ગામની અંદર પણ એગ્રો છે.
હા.
તો ખેડૂત મિત્રો, આ છે આપણે કરશનભાઈ. તો આપણે કરશનભાઈ પાસે અભિપ્રાય લઈશું. તો સૌપ્રથમ તમારું નામ આપી દઈએ.
Karshanbhai Ravjibhai Dobariya, Parth agro centre, Kala Talav.
કાળા તળાવ પાર્થ એગ્રો, બરોબર છે.
હા,
તો એમના કોઈ પણ ખેડૂત મિત્રોને આ આપણે તમારા વિસ્તારની અંદરથી હોય અને ફૂલે પુષ્પાનું ઓરિજિનલ તમારું બિયારણ જોતું હોય તો પાર્થ એગ્રોની અંદર કાળા તળાવથી પણ મળી જશે. અને આપણે બોટાદની અંદર, બોટાદ તમારે કયો એગ્રો, ત્યાં પણ આ પાર્થ એગ્રો છે, એટલે તમે બોટાદ તાલુકામાં હોય તો ત્યાં પણ મળી જશે અને તમે આ બાજુ હોય તો અહીંયાથી પણ મળી જશે.
પાર્થ એગ્રો એજન્સી.
તો બીજું કે તમે અત્યારે બધા ખેડૂતને પુષ્પા આપી હોય, બરોબર છે, એના રિસ્પોન્સ કેવા છે ખેડૂતને?
હા, રિસ્પોન્સ બહુ સારા છે. મેં અઢીસો અઢીસો ગ્રામને પેકિંગ કરીને આપ્યા હતા.
હા, એટલે ટ્રાય મારવા માટે.
ઘણા ટ્રાયમાં એ બધા ચોપ અમારા અહીં તુર વાવે જ તે બધા શેઠે, એટલે એ હાટું આપ્યા હતા.
હા હા, બરોબર છે. અત્યારે તમને શું કહે છે એ લોકો?
હજી જોઈએ છે અત્યારે બિયારણ હોય તો જૂનું એમ.
જૂનું બિયારણ અત્યારે ખેડૂતને જોઈએ છે.
હા હા
હા હા, જો ખેડૂત મિત્રો કંઈક ફૂલે પુષ્પાનું કે જૂનું બિયારણ હોય, આપણે કપાસમાં તમને ખ્યાલ હોય કે જૂનું બિયારણ આપણે ગોતી લેતા હોય પછી એનું મળે કે કદાચ બીજું ડુપ્લિકેટ આવે એના માટે, તો એવું નહીં થાય.
હા.
આપણે જો ફૂલે પુષ્પા જે ખેડૂતને જોઈએ ને આ વર્ષે જે હતી ને એની કરતાં આવતા વર્ષે ગાંઠની સારી આવશે, એથી નબળી નહીં આવે, એટલે એ કોઈ એક ભરોસો રાખજો.
બરોબર છે. તો આજે તમે આપણે કોઈ એક છોડવો કે એવું આપણે નથી બતાવવું, જે છે એ વાસ્તવિકતા આપણે બતાવીશું.
હા,
તમને હું બતાવું કે કઈ રીતનું ફ્લાવરિંગ છે. એટલે બધા છોડની અંદર એક જ સરખું ફ્લાવરિંગ છે, એવું નથી કે બે છોડમાં સારું આવ્યું હોય ને બેમાં નબળું હોય. તમે જોઈ શકો તો આ રીતનું બધા છોડની અંદર ફ્લાવરિંગ છે.
તો આવડા તું લઈ જાય છે એમપીમાં લઈ.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.